હર સમસ્યાનો એક જ ઉપાય, ઓમ નમઃ શિવાય. સેવા એ જ લક્ષ્ય. આ વિડીયો દરેક વ્યક્તિ માટે છે. તો હવે છે ને ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે, તો ઉનાળાની અંદર આપણે શેની વધારે જરૂર હોય છે? તો તમને બધાને ખબર જ હશે કે પાણીની વધારે જરૂર હોય છે. તો આપણે પક્ષી માટે પાણીની વ્યવસ્થા કરવાની છે. આપણે જ્યાં રહેતા હોય ત્યાં આજુબાજુમાં યોગ્ય જગ્યા પર પાણીના કુંડા નિયમિત ભરવાના છે. જો પાણીના કુંડાનું આપણે વિતરણ પણ વિનામૂલ્યે કરવામાં આવે છે, જેને જરૂર હોય તેને આપણે વિનામૂલ્યે આપવામાં આવશે. તો એ કુંડા તમારે એવી જગ્યા પર મેકવાના છે કે જેથી કરી કોઈ પક્ષી શિકાર ન બને એવી જગ્યા પર તમારે મેકવાના છે, નિયમિત ભરવાના છે. અને ખરેખર માટીનું કુંડું હોવું જોઈએ. પ્લાસ્ટિકનું કુંડું આપણે મેકવામાં આવતું નથી. માટીનું કુંડું હોય તો એની અંદર ઠંડક રહેશે પાણીની. તો તમારે મારે એવું સેવાનું કાર્ય કરવાનું છે કે જેથી કરીને પાણીના લીધે કોઈ અબોલ પક્ષી મૃત્યુ પામે એવું ન થવું જોઈએ. આપણે તેમના જીવ બચાવવાના છે. એક સેવાના ભાગે તમારે મારે એક સેવા કરવાની છે. નાનામાં નાનો વ્યક્તિ આ સેવા કરી શકે છે. તો દરેક વ્યક્તિએ ખાસ ધ્યાનમાં લેવું, આ બધું કોણ કરી શકે છે? તો કે માણસ. આ ધરતી ઉપર તમને મને આવા એક સેવાના નાના નાના કાર્ય કરીને કાર્ય કરવા માટે મેકલ્યા છે. જો આપણથી નાનામાં નાનું કાર્ય ન થાય ને સેવાનું, તો આ ધરતી નહીં માથે આપણો ભાર કહેવાય. અને આપણે અમે જે કાંઈ સેવા કરવી છે, તમને બધાને ખબર જ હશે, અમે કોઈ એવી આશા નથી રાખતા કે પાંચ રૂપિયાની આની અંદરથી મળશે. તો અમે એક જ સેવાના ભાગે આની અંદર સેવા આપીએ છીએ. આજે આ સમયની અંદર કોઈ પાસે સમય નથી, પણ અમુક સમય કાઢીને આવી એક નિસ્વાર્થ ભાવે સેવા કરવી તમારી મારી ફરજ બનતી હોય છે. તો મારા વાલા, ઉનાળાની અંદર ખાસ ધ્યાન આપજો કે પાણી અવશ્ય તમારી આજુબાજુમાં ગમે ત્યાં રહેતા હો તે મેકજો, જેથી કરીને પક્ષીને પાણીની કોઈ તકલીફ ન પડે અને આપણા લીધે કોઈ પણ જીવ જીવ પક્ષી ન ગુમાવે એનું ખાસ કાળજી રાખજો મારા વાલા. એટલું તો કામ તમે કરી શકો છો, નાનામાં નાનો વ્યક્તિ કરી શકે છે અને તમારે મારે આ કરવાનું છે. તો મારા વાલા, આ સેવાનું કામ કરજો, કારણ કે અત્યારે ઉનાળાની અંદર હજી શરૂઆત થઈ હતી, શરૂઆત છે ત્યાં કેટલી ગરમી પડી રહી છે, આગળ જતાં પણ વધારે પડશે. મારા વાલા, આવું એક ખાસ ધ્યાન રાખજો. જેને માટીના કુંડાની જરૂર હોય એને હું અહીંયા વિડીયોની અંદર નંબર આપું છું, તો કોન્ટેક્ટ કરજો. અને કુંડા નિમિત્તે જે દાતાશ્રીઓને ઓનલાઈન દાન આપવું હોય તો પણ આપી શકે છે. તો આ એક સેવાનું કામ દરેક વ્યક્તિને કરવાનું છે. હર હર મહાદેવ.